Shrimad Bhagavat પાંચમો skandh 20મો અધ્યાય. અન્ય છ દ્વીપોનું તથા લોકાલોક પર્વતનું વર્ણન. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, હવે પરિમાણ, વિસ્તાર, માપ, લક્ષણો અને સ્થિતિ અનુસાર પ્લક્ષ અન્ય દ્વીપોના દેશ વિભાજનનું વર્ણન કરું છું. જેવી રીતે મેરુ પર્વત જંબુદ્વીપથી ઘેરાયેલો છે, એવી જ રીતે જંબુદ્વીપ છે એ પણ પોતાના જેટલા જ પરિમાણ અને વિસ્તારવાળા ખારા સમુદ્રથી ઘેરાયેલો છે. અને જે રીતે ખાઈ બહારના ઉપવનથી ઘેરાયેલી રહે છે, એવી રીતે ખારો સમુદ્ર પોતાના બમણા વિસ્તારવાળા પ્લક્ષદ્વીપથી ઘેરાયેલો છે. જંબુદ્વીપમાં જેવડું મોટું જાંબુ એટલે જાંબુડાનું વૃક્ષ છે, એટલા જ વિસ્તારવાળું અહીં સુવર્ણમય પ્લક્ષનું વૃક્ષ છે. પ્લક્ષ એટલે અંજીર, અને એને કારણે એનું નામ પડ્યું પ્લક્ષદ્વીપ. અહીં સપ્તજીવા અગ્નિદેવ વિરાજમાન છે. આ દ્વીપના અધિપતિ રાજા પ્રિયવ્રતના પુત્ર ઇધ્મજીવ મહારાજ હતા અને એણે જ આને 7 ખંડોમાં વિભાજિત કર્યો અને એ ખંડોના નામ જેવા જ નામવાળા પોતાના પુત્રોને સોંપ્યા અને પછી પોતે આત્મયોગનો, અધ્યાત્મ યોગનો આશ્રય લઈને ઉપરત થઈ ગયા. એ દેશના નામ છે શિવ, યવસ, સુભદ્ર, શાંત, ક્ષેમ, અમૃત અને અભય. આ દેશમાં 7 પર્વતો અને 7 નદીઓ પ્રસિદ્ધ છે. ત્યાં મણિકૂટ, વજ્રકૂટ, ઇન્દ્રસેન, જ્યોતિષ્માન, સુપર્ણ અને હિરણ્યષ્ઠિવ અને મેઘમાલ આ 7 મર્યાદા પર્વતો છે.
તથા અરુણા, નૃમણા, આંગીરસી, સાવિત્રી, સુપ્રભાતા, ઋતંભરા અને સત્યંભરા આ 7 મહાનદીઓ છે. ત્યાં હંસ, પતંગ, ઉર્ધ્વાયન અને સત્યાંગ નામના 4 વર્ણ છે. આ નદીમાં સ્નાન કરી તો રજોગુણ અને તમોગુણ ક્ષીણ થઈ જાય છે. આપણા રજોગુણ અને તમોગુણ બે નાશ પામે. એનું આયુષ્ય 1000 વર્ષનું હોય છે. એના શરીરોમાં દેવતાઓની જેમ જ થાક કે પરસેવો થતો નથી. દેવતાઓને થાક ન લાગે, પરસેવો નથી થતો, એવી રીતે. અને સંતાનોની ઉત્પત્તિ એના જેવી જ થાય છે. તેઓમાં ત્રયવિદ્યા વડે ત્રણેય વેદોમાં વર્ણવેલા સ્વર્ગના દ્વારભૂત આત્મ સ્વરૂપ ભગવાન સૂર્યની ઉપાસના કરે છે. તેઓ કહે છે કે પ્રાર્થના કરે છે કે જેઓ સત્ય અનુષ્ઠાનને યોગ્ય ધર્મ અને ઋત, ઋત એટલે પ્રતીત થતો ધર્મ, વેદો અને શુભ તથા અશુભ કર્મના અધિષ્ઠાતા એ પુરાણ પુરુષ વિષ્ણુ સ્વરૂપ ભગવાન સૂર્યના શરણમાં અમે જાય છીએ. પ્રત્નસ્ય વિષ્ણુ રૂપમ યત સત્યસ્ય ઋતસ્ય બ્રહ્મણઃ અમૃતસ્ય ચ મૃત્યોશ્ચ સૂર્યમાત્માનમીમહિતિ. પ્લક્ષ વગેરે 5 દ્વીપોમાં બધાય મનુષ્યોને જન્મથી જ આયુષ્ય, ઇન્દ્રિય, મનોબળ, ઇન્દ્રિય બળ, શારીરિક બળ, બુદ્ધિ અને પરાક્રમ સમાન રૂપે સિદ્ધ થઈ ગયેલા હોય છે. સમાન રૂપે સિદ્ધ થઈ ગયેલા હોય છે. પ્લક્ષદ્વીપ પોતાના જેટલા જ વિસ્તારવાળા અને શેરડીના રસના સમુદ્રથી ઘેરાયેલો છે. શેરડીના રસથી સમુદ્રથી આખો શેરડીના રસનો ભરેલો હોય. તેની આગળ એનાથી બમણા બમણા પરિમાણવાળો, બમણા. પ્લક્ષદ્વીપ પોતાના જેટલા જ વિસ્તારવાળા શેરડીના રસથી સમુદ્ર બનેલો છે, એવા સમુદ્રથી ઘેરાયેલો છે. એની આગળ એનાથી બમણા પરિમાણવાળો સાલ્મ દ્વીપ છે. એ એટલા જ વિસ્તારવાળા મદિરાના સમુદ્રથી ઘેરાયેલો છે. આ શાલ્મલી દ્વીપ એમાં પ્લક્ષ દ્વીપના પ્લક્ષના વૃક્ષ જેવું શાલમલીનું વૃક્ષ છે. કે છે કે આ વૃક્ષ છે ને એ પોતાની વેદમય પાંખથી ભગવાનની સ્તુતિ કરનારા પક્ષીરાજ ભગવાન ગરુડનું નિવાસસ્થાન છે. એમાં ગરુડ ભગવાનનું વાહન છે ને, એ ગરુડ એમાં રહે છે. અને આ વૃક્ષ આ દ્વીપના નામકરણનું કારણ છે. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ યજ્ઞબાહુ હતા. એમણે જ આ દ્વીપના સુરોચન, સૌમનસ્ય, રમણક, દેવવર્ષ, પરિભદ્ર, આપ્યાયન અને અવિજ્ઞાત એવા નામે 7 નામે વિભાગ કર્યા અને એ જ નામના પોતાના પુત્રને સોંપી દીધા. એમાંય 7 વર્ષ પર્વતો અને 7 નદીઓ પ્રસિદ્ધ છે. પર્વતોના નામ છે સ્વરસ, શતશૃંગ એવા નામ છે. આ વર્ષોમાં રહેતા શ્રુતધર, વીર્યધર, વસુંધર, ઈસમધર એવા 4 વર્ણના લોકો વેદ મંત્રોથી વેદમય આત્મરૂપ ભગવાન ચંદ્રમાની ઉપાસના કરે છે. એ પ્રાર્થના કરતા કહે છે કે જેવો કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં પોતાના કિરણોથી વિભાજિત કરીને દેવતાઓ, પિતૃઓ અને સમસ્ત પ્રાણીઓને અન્ન આપે છે, એ ચંદ્રદેવ અમારું રંજન કરનારા રાજા થાવ, રંજક થાવ. સ્વગોભિ પિતૃદેવેભ્યો વિભજન કૃષ્ણ શુક્લયો પ્રજાનાં સર્વાસાં રાજાન અંધસોમો ન આસ્ત્વીતિ. આ પ્રમાણે મદિરાના સમુદ્રથી આગળ એનાથી બમણા પરિમાણવાળો એક કુશદ્વીપ છે. અગાઉ કહેવાયેલા દ્વીપોના જેવો જ આ દ્વીપ પણ પોતાના જેટલા જ વિસ્તારવાળા ઘીના સમુદ્રથી ઘેરાયેલો છે. આમાં ભગવાને રચેલું કુશ સમૂહનું એક વૃક્ષ છે. એના નામથી આ દ્વીપનું નામ કુશદ્વીપ જાણીતું થયું છે. બીજા અગ્નિદેવ જેવું એ વૃક્ષ પોતાની કોમળ શિખાઓના તેજથી બધી દિશાઓને પ્રકાશિત કરનારું છે. હે રાજન, આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતનો પુત્ર મહારાજ હિરણ્ય રહેતા હતા. એણે આ દ્વીપના 7 વિભાગ કર્યા અને તેમાંનો એક એક વિભાગ પોતાના 7 પુત્રો એને આપ્યો છે. પછી પોતે તપ કરવા ચાલી નીકળ્યા. એ વિભાગની સીમાઓ નક્કી કરતા 7 પર્વત, 7 નદીઓ છે, એના નામ આપ્યા છે. આ નદીઓમાં સ્નાન કરીને કુશદ્વીપની જે નિવાસીઓ, જે લોકો છે, તેઓ કુશળ કોવિદ એવા બને છે. જેઓ યજ્ઞ અને કર્મ કૌશલ વડે અગ્નિ સ્વરૂપ ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે, સ્તુતિ કરતા કહે છે, હે બ્રાહ્મણ અગ્નિદેવ, અમે પરબ્રહ્મને પ્રત્યક્ષ રૂપે હવિ પહોંચાડનારા છો, એટલે તમે. તેથી ભગવાનના અંગભૂત દેવતાઓનું યજન કરીને તમે એ યજ્ઞ પુરુષનું યજન કરો. પરસ્ય બ્રહ્મણઃ સાક્ષાત જાતવેદોસી અવ્યવાટ દેવાનાં પુરુષાંગાનાં યજ્ઞેન પુરુષં યજેતિ.
હે રાજન, પછી ઘીના સમુદ્ર એનાથી આગળ એના કરતા બમણા પરિમાણવાળો કૌંચ દ્વીપ છે. જેમ કુશદ્વીપ ઘીના સમુદ્રથી ઘેરાયેલો છે, એવી રીતે આ કૌંચ દ્વીપ છે એ પોતાના જેટલા જ વિસ્તારવાળા દૂધના સમુદ્રથી ઘેરાયેલો છે. અહીંયા કૌંચ નામનો એક મોટો પર્વત છે અને એને કારણે આનું નામ પડ્યું છે કૌંચ દ્વીપ. અગાઉના સમયમાં શ્રી કાર્તિકેય સ્વામી એના શસ્ત્ર પ્રહારથી આનો કટી પ્રદેશ અને લતા નિકુંજ વગેરે નષ્ટ ભ્રષ્ટ થઈ ગયા હતા. શંકર ભગવાનનો પુત્ર કાર્તિકેયે અસુરો સાથે યુદ્ધ કર્યું ને તારકાસુરને માર્યો ત્યારે, પરંતુ ક્ષીર સમુદ્ર એટલે દૂધના સમુદ્ર એનાથી વડે એને સિંચવાથી અને વરુણદેવ વડે સુરક્ષિત થવાથી આ પર્વત ફરીથી નિર્ભય થઈ ગયો. આ દ્વીપના અધિપતિ છે પ્રિયવ્રતનો પુત્ર મહારાજ ધૃતપૃષ્ઠ તે હતા. એ મહાન જ્ઞાની હતા. એણે આને 7 દેશોમાં વિભાજિત કરી અને એના ઉપર એમના જેવા જ નામવાળા પોતાના 7 ઉત્તરાધિકારી પુત્રો હોય એની નિમણૂક કરી અને પોતે સમસ્ત જીવોના અંતરાત્મા પરમ મંગલ કીર્તિશાળી ભગવાન શ્રી હરિનું પવિત્ર ચરણ કમળનું શરણ લીધું. મહારાજ ધૃતપૃષ્ઠને 7 પુત્રો, એના વર્ષમાં પણ 7 વર્ષ પર્વતો અને 7 નદીઓ હોવાનું કહેવાય છે. એ 7 પર્વતોના નામ છે શુકલ, વર્ધમાન એવા છે. 7 નદીઓ છે અભયા, અમૃત, ધૌતા, એ બધી નદીઓના નામ બતાવ્યા છે. એના પવિત્ર અને નિર્મળ જળનું સેવન કરે, જે સેવન કરે તે ત્યાંના પુરુષ ઋષભ, દ્રવિણ અને દેવક નામના 4 વર્ણવાળા નિવાસીઓ જળ ભરેલી અંજળીથી આપો દેવતા એટલે જળ દેવતાની ઉપાસના કરે છે અને પ્રાર્થના કરતા કહે છે કે હે જળ દેવતા, અમને પરમાત્મા પાસેથી સામર્થ્ય મળ્યું છે. તમે ભૂ, ભુવઃ અને સ્વ આ ત્રણેય લોકને પવિત્ર કરો છો.
કારણ કે તમે સ્વરૂપથી જ પાપનો નાશ કરનાર છો. અમે પોતાના શરીરથી તમારો સ્પર્શ કરી શકીએ છીએ. તમે અમારા અંગોને પવિત્ર કરો. આપઃ પુરુષ વીર્યા સ્થપુનંતિ ભૂર્ભુવઃ સુવઃ તાનઃ પુનિતામેવગ્નિ સ્પૃશતામાત્મના ભુવ ઇતિ. આવી રીતે ક્ષીર સમુદ્રથી આગળ પોતાની ચારેય બાજુ 32 લાખ જોજનના વિસ્તારવાળો એક શાકદ્વીપ છે. એ પોતાના જેટલા જ પરિમાણવાળા દહીંના સમુદ્રથી ઘેરાયેલો છે. આમાં શાક નામનું એક મોટું વૃક્ષ છે અને એ જ આ પ્રદેશના નામનું કારણ છે. એની અંદર મનોહર સુગંધથી આખો દ્વીપ મહેકતો રહે છે. એના મેઘાતિથિ નામના અધિપતિ એ પણ રાજા પ્રિયવ્રતના પુત્ર હતા. તેમણે પણ પોતાના દ્વીપને 7 વર્ષોમાં વિભાજિત કર્યો અને તે વર્ષોમાં તેના જેવા જ નામવાળા અને પૂર્વજવ, મનોજવ, પવમાન, ધૂમ્રાનિક, ચિત્રરેફ, બહુરૂપ, વિશ્વાધાર નામના પુત્રોના અધિપતિ તરીકે નિમણૂક કરી અને ભગવાન અનંતમાં દત્તચિત્ત થઈ તપોવનમાં પ્રયાણ કરી ગયા. આ વર્ષમાં પણ 7 મર્યાદા પર્વતો અને 7 નદીઓ છે. ઈશાન, ઉરુશૃંગ એવા પર્વતો છે અને અનઘાન, આર્યુવાન એવી નદીઓ છે. એ વર્ષના ઋતુવ્રત, સત્યવ્રત, દાનવ્રત અને અનુવ્રત નામના વર્ણોના મનુષ્યો પ્રાણાયામ કરે છે અને પોતાના રજોગુણ અને તમોગુણને ક્ષીણ કરી અને મહાન સમાધિ વડે વાયુરૂપ શ્રી હરિની આરાધના કરે છે. આરાધના કરતા સ્તુતિ કરે છે કે જેઓ પ્રાણ વગેરે વૃત્તિરૂપી પોતાની ધજાઓ સહિત પ્રાણીઓમાં પ્રવેશી અને એનું પાલન પોષણ કરે છે તથા સમસ્ત દ્રશ્ય જગત જેમને આધીન છે એ અંતર્યામી સાક્ષાત ભગવાન વાયુ અમારું રક્ષણ કરો.
અંતઃ પ્રવિશ્ય ભૂતાનિ યો બિભર્ત્યાત્મકેતુભિઃ અંતર્યામીશ્વર સાક્ષાત પાતુ નો યદ્વશે સ્ફુટમ. આ પ્રમાણે દહીંના સમુદ્રથી આગળ ચારે બાજુ એનાથી બમણા વિસ્તારવાળો એક પુષ્કર દ્વીપ છે. એ ચારે બાજુઓથી પોતાના જેટલા જ વિસ્તારવાળા મીઠા જળના સમુદ્રથી ઘેરાયેલો છે. ત્યાં અગ્નિની જ્યોત જેવું દેદીપ્યમાન લાંબો સ્વર્ણમય પાંખડીવાળો એક મોટું પુષ્કર કમળ છે કે જેને બ્રહ્માજીનું આસન માનવામાં આવે છે. એની મધ્યમાં પૂર્વ અને પશ્ચિમના વિભાગની સરહદની નક્કી કરતો માનસોતર નામનો એક પર્વત છે. એ પર્વત 10,000 યોજન જેટલો ઊંચો છે અને એટલો જ લાંબો છે. એના ઉપર ચારેય દિશાઓમાં ઇન્દ્ર વગેરે લોકપાલોની ચાર પુરીઓ છે, એટલે નગરો. એના ઉપર મેરુ પર્વતની ચારે બાજુ ઘૂમતા સૂર્યરથનું સંવત્સર રૂપી પૈડું છે. એ દેવતાઓના દિવસ અને રાત એટલે કે ઉત્તરાયણ અને દક્ષિણાયન. ઉત્તરાયણમાં સૂર્ય જાય એટલે મકર સંક્રાંતિ આવે, ત્યાંથી 6 મહિના, એટલે 6 મહિના દિવસ દેવતાઓનો દિવસ, અને સૂર્ય દક્ષિણાયનમાં જાય એટલે દેવતાઓની રાત. એ પૈડું છે એ ફેરે રાખે છે. એ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર વિતિહોત્ર એ પણ પોતાના રમણીક અને ઘાતિક નામના બે પુત્રોને એના અધિપતિ બનાવ્યા અને પછી તેઓ ભગવાનની સેવામાં રહેવા લાગ્યા છે. ત્યાંના નિવાસીઓ બ્રહ્મ સાલોક્ય વગેરેની પ્રાપ્તિ કરાવનારા કર્મોથી બ્રહ્માની આરાધના કરે છે. સ્તુતિ કરતા કહે છે, જેઓ સાક્ષાત કર્મ ફળ સ્વરૂપ અને જેમની એક પરમેશ્વરમાં જ પૂર્ણ સ્થિતિ છે તથા જેની બધાય લોકો પૂજા કરે છે, એ બ્રહ્મ જ્ઞાન પ્રાપ્તિના સાધનભૂત અદ્વિતીય અને શાંત સ્વરૂપ ભગવાન બ્રહ્મ મૂર્તિને અમારા નમસ્કાર છે. યત્કર્મમયં લિંગમ બ્રહ્મ લિંગમ જનો અર્ચયેત. એકાંતમદ્વયં શાંતમ તસ્મૈ ભગવતે નમઃ ઇતિ. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, આની આગળ એક લોકાલોક નામનો પર્વત છે. એ પૃથ્વીની બધી બાજુએ સૂર્ય વડે પ્રકાશિત અને અપ્રકાશિત પ્રદેશની વચ્ચે એનું વિભાજન કરતો ઊભો છે. પૃથ્વીની બધી બાજુ પ્રકાશિત કરે અને બધી બાજુ અપ્રકાશિત કરે, એવી રીતે વચ્ચે વિભાજન કરતો ઊભો છે. મેરુ પર્વતથી શરૂ કરીને માનસોત્તર પર્વત સુધીનું જેટલું અંતર છે એટલી જ ભૂમિ શુદ્ધ જળના સમુદ્રની પેલે પાર છે. એનાથી આગળ સુવર્ણમયી ભૂમિ છે. એ દર્પણ જેવી સ્વચ્છ છે. એમાં પડેલી કોઈ પણ વસ્તુ પાછી નથી મળતી. એટલે અહીંયાના દેવતાઓ સિવાય કોઈ પ્રાણી અહીંયા રહેતા નથી. આ લોકાલોક પર્વત સૂર્ય વડે પ્રકાશિત ભૂખંડ અને અપ્રકાશિત ભૂખંડની વચ્ચે છે, એટલે આનું નામ પડ્યું છે લોકાલોક પર્વત. એનું અને પરમાત્માએ એ ત્રણેય લોકની બહાર એની ચારેય બાજુની સરહદ રૂપે સ્થાપિત કર્યો છે. અને એ એટલો ઊંચો છે અને એટલો લાંબો છે કે ત્રણેય લોકને પ્રકાશિત કરનારા સૂર્યના કિરણોથી માંડીને ધ્રુવ સુદ્ધા સમસ્ત જ્યોતિર્મંડળના કિરણો પણ એની એક બાજુથી બીજી બાજુ જઈ શકતા નથી. વિદ્વાનોએ પ્રમાણ, લક્ષણો અને સ્થિતિ પ્રમાણે સમસ્ત લોકોનો એટલો જ વિસ્તાર બતાવ્યો છે. આ સમસ્ત ભૂગોળ ભૂમિ વિસ્તાર 50 કરોડ જોજન છે અને એનો ચોથો ભાગ અર્થાત 12.5 કરોડ જેટલો જોજનવાળો વિસ્તાર વાળો આ લોકાલોક પર્વત છે.
એની ઉપર ચારેય દિશાઓમાં સમસ્ત સંસારના ગુરુ સ્વયંભૂ શ્રી બ્રહ્માજીએ સમસ્ત લોકોની સ્થિતિ માટે ઋષભ, પુષ્કરચૂડ, વામન અને અપરાજિત નામના ચાર ગજરાજની નિયુક્તિ કરી છે. આ ગજરાજોની તથા પોતાના અંશરૂપ ઇન્દ્ર વગેરે લોકપાલોની વિવિધ શક્તિઓની વૃદ્ધિ માટે તથા સમસ્ત લોકો ભુવનોના કલ્યાણ માટે પરમ ઐશ્વર્યના અધિપતિ સર્વાંતર્યામી પરમપુરુષ શ્રી હરિ પોતાના વિશ્વક્ષેન વગેરે પાર્ષદો સહિત આ પર્વત ઉપર બધી બાજુએ વિરાજે છે. તેઓ પોતાના વિશુદ્ધ સત્વને, શ્રી વિગ્રહને, કે જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ઐશ્વર્ય વગેરે આઠ મહા આઠ સિદ્ધિઓ છે એનાથી સંપન્ન છે, એને ધારણ કરી રાખે છે. એના કરકમળમાં શંખ, ચક્ર વગેરે આયુધો સુશોભિત છે. આ પ્રમાણે પોતાની યોગમાયાથી રચેલા વિવિધ લોકો ભુવનોની વ્યવસ્થાને સુરક્ષિત રાખવા માટે તેઓ આ જ લીલામય રૂપે કલ્પના અંત સુધી ત્યાં બધી બાજુએ રહે છે. લોકાલોક પર્વતના અંતરવાસી ભૂભાગનો જેટલો વિસ્તાર છે ને, એના પરથી એની બીજી બાજુના આલોક એટલે કે અપ્રકાશિત પ્રદેશ છે, એ પ્રદેશના પરિમાણનું પણ વિવરણ પણ સમજી લેવાનું. એનાથી આગળ કેવળ યોગેશ્વરોની જ બરાબર ગતિ થઈ શકે છે. અર્થાત આનાથી વિશેષ તો માત્ર યોગેશ્વરો જ જાણી શકે છે. એ રાજન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું બ્રહ્માંડનું જે કેન્દ્ર છે એ સૂર્યની સ્થિતિ છે અને બ્રહ્માંડ ગોલકની બધી બાજુથી વચ્ચે બધી તરફથી 25 કરોડ જોજન અંતર છે. આ સૂર્ય મૃત અર્થાત મરેલા અચેતન અંડમાં વૈરાજ રૂપે બિરાજે છે, એટલે જ એનું નામ છે માર્તંડ એવું પડ્યું. તેઓ હિરણમય એટલે જ્યોતિર્મય બ્રહ્માંડમાંથી પ્રગટ થયા છે અને તેને હિરણ્યગર્ભ કહે છે. સૂર્ય થકી દિશા, આકાશ, ધ્રુવલોક એટલે કે અંતરિક્ષ, ભૂરલોક, સ્વર્ગ અને મોક્ષના પ્રદેશો, નરક અને રસાતલ અન્ય સઘળા ભાગોનું વિભાજન થાય છે.
સૂર્ય જ દેવતા, તિર્યક, પશુ, પંખી, મનુષ્ય, સરીસૃપ, પેટે ચાલનાર હોય એને સરીસૃપ કહે, લતા, વૃક્ષ વગેરે સમસ્ત જીવ સમૂહના આત્મા છે અને નેત્રેન્દ્રિયના અધિષ્ઠાતા છે. આપણી આંખના અધિષ્ઠાતા છે સૂર્યનારાયણ. દેવતિર્યં મનુષ્યાણામ સરીસૃપ સવિરુતામ સર્વજીવનિકાયાનામ સૂર્ય આત્મા દૃગીશ્વર. અહીંયા 20મો અધ્યાય પ્રભુના ચરણે સમર્પિત કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે ભુવનકોશ વર્ણને સમુદ્રવર્ષ સન્નિવેશ પરિમાણ લક્ષણો વિંશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.